સમાચારમાં આગળ વાત જુનાગઢની, તો જુનાગઢના વંથલીમાં સ્માર્ટ મીટરનો સ્થાનિકોએ વિરોધ કર્યો છે. સ્માર્ટ મીટરની કામગીરીનો સ્થાનિકોએ વિરોધ કર્યો. વીજ વિભાગના ડેપ્યુટી ઇજનેરને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ પર વીજ વિભાગના ડેપ્યુટી ઇજનેરે નિવેદન આપ્યું છે. સ્માર્ટ મીટરની કામગીરી સરકારની ગાઈડલાઈન પ્રમાણે જ થઈ છે તે પ્રકારનું નિવેદન વીજ વિભાગ દ્વારા આપવામાં આવ્યું. આ સાથે જ વીજ વિભાગે વધુમાં કહ્યું કે સ્માર્ટ મીટરથી વધારાનો નહીં ચૂકવવો પડે કોઈ પણ ચાર્જ.
જૂના મીટરો બદલાવી અને સ્માર્ટ મીટર બદલાવવામાં આવી રહ્યા છે, તેને હાલ પૂરતું બંધ કરાવી અને તેની સામે વિરોધ વ્યક્ત કરેલો છે. અને તે બાબતે મારે તમામ શહેરીજનોને જાણ કરવાની કે જે આ જૂના મીટરો બદલાવી અને નવું સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી કરવામાં આવે છે તે ભારત સરકારના ગેજેટમાં જણાવ્યા અનુસાર, ગેજેટના નોંધણીમાં કરાવ્યા અનુસાર જ કાર્યરત કરવામાં આવેલા છે. અને આ સ્માર્ટ મીટર છે એ જૂના મીટર કરતાં પણ સારી કાર્યક્ષમતાવાળા અને સારી સુવિધા આપવાના છે.